હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફૂડ ફોર you cooking ચેનલની અંદર. તો આજના આ વિડીયોની અંદર આપણે એક એવી ધમાકેદાર રેસીપી બનાવવાના છે કે જે તમને લોહ તત્વની ઉણપ, એનિમિયાની ઉણપ અને જે લોકોને હંમેશા અશક્તિ રહેતી હોય છે તે લોકોને પણ આ વિડીયો ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. અને હા, જે લોકો જીમમાં જઈને બોડી બનાવે છે તે લોકોને પણ આ રેસીપી ખૂબ જ ઉપયોગી થવાની છે, કારણ કે આ રેસીપીમાંથી તેમને પીનટમાંથી પ્રોટીન અને જે ખજૂર છે તેમાંથી તેમને આયર્ન મળી રહેવાનું છે. તો આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીને શેર કરવાનું ના ભૂલતા.
આપણે અહીંયા આજે આપણે ખજૂર અને સિંગના લાડુ બનાવવાના છે. તો આપણે અઢીસો ગ્રામ જેવી સિંગ લીધી છે, તેને ધીમા તાપે આપણે શેકી લઈશું. સિંગ શેકાઈ ગઈ છે. જો આપણે જોઈશું તો આમ કરીને આ છોડિયા ઉખડી જાય છે, એટલે હવે આપણી સિંગ શેકાઈ ગઈ છે. હવે આપણે તેને ફોલી લઈશું. અમે પાંચસો ગ્રામ જેવી ખજૂર લીધી છે. જે આપણે ખજૂરને ફોલી અને તૈયાર કરી હતી એ અને સિંગ ફોલી છે, તેને સિંગને આપણે ત્રણસો ગ્રામ જેવી સિંગ લીધી છે, તો તેને હવે મિક્સરની અંદર આપણે પીસી લઈશું. થઈ ગઈ છે, તેથી તેને એક થાળીની અંદર આપણે કાઢી લઈશું. હવે આપણે આની અંદર ખજૂર પણ આપણે નાખી દઈશું મિક્સરમાં અને ખજૂર પણ આપણે પીસી લઈશું.
ખજૂર કેટલા નંગ લેવાની છે એવું કંઈ ખરું?
ખજૂર અમે પાંચસો ગ્રામ લીધી છે.
બરાબર.
આપણી ખજૂર વટાઈ ગઈ છે. હવે એની આપણે સિંગની અંદર નાખી દઈશું. નાખી અને આવી રીતે આપણે એને ભેગી કરી દઈશું. હવે ભેગું થઈ ગયું છે, પણ અંદર જો લાડવા વાળું છે તો લાડવા છૂટા પડી જાય છે, એટલે થોડુંક એક આપણે ઘી નાખીશું અંદર, બહુ નહીં પણ ત્રણ ચાર ચમચી એટલું આપણે ઘી નાખીશું, જેથી કરીને આ મિશ્રણ આપણું ભેગું થઈ જાય સરખું અને આપણે લાડવા વરે. અને આ લાડવા ડાયાબિટીસવાળા માણસ પણ ખાઈ શકે, જેથી કરી આની અંદર મેં સુગર બિલકુલ નાખ્યું નથી, તો ડાયાબિટીસવાળા માણસ પણ આ સારામાં સારા લાડવા હેલ્ધી છે એટલે ખાઈ શકશે.
શું ઉંમરલાયક માણસો પણ આ લાડવા ખાઈ શકે છે?
હા, ખાઈ શકે. તેમના માટે પણ ખજૂરના લાડવા હેલ્ધી છે. ખજૂરમાં આયર્ન ભરપૂર પ્રમાણમાં આવે છે, જેથી લાડવા સારા ખાવામાં પણ સારા રહેશે. જો હવે આપણા
પણ આમ સાયન્ટિફિકલી એમ કહેવામાં આવે છે કે શિયાળામાં જ ખજૂર ખવાય, ઉનાળામાં ખજૂરનું પ્રમાણ બહુ ખવાય નહીં, નહીં તો ગરમ પડે.
પણ આ સિંગ આવે એટલે બહુ ગરમ પડે નહીં. જો હવે આપણા લાડવા બની રહ્યા છે. આવી રીતે જો લાડવા આપણા થોડુંક આપણે ઘી નાખ્યું તો આપણા લાડવા હવે થાય છે.
તો મિત્રો, જે ફાઇનલી જે લાડવો છે તે રેડી થઈ ચૂક્યો છે. આ લાડવોને તમારે લગભગ ચાલીસ કે ત્રીસ દિવસ સુધી ખાવાનો છે, જેથી કરીને તમારા શરીરની અંદર તમે જોશો કે લોહ તત્વ અને આયર્નની જે કમી છે તે એકદમ દૂર થઈ ગઈ છે. તો આ વિડીયો માટે એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમારા ફ્રેન્ડ પણ આ વિડીયોનો લાભ લઈ શકે. ધન્યવાદ.